હા, પોચમનું મુહૂર્ત કરવા જતો મંદિરે જગ્યા હતી તો મારું કોમ થઈ ગયું મહારાજ જોડે, નકર વેટિંગમાં ઊભું રહેવું પડે આજ તો પોચમે.
એટલે કિરણજી નવી રિક્ષા લાયા કો?
હો અભા, હાય નવી જ લાવ્યો ને તાન.
નવી લાયા? હા, પાર્ટી કમાઈ જઈ.
કમાઈ જાય નહીં, સાધનની જરૂર પડતી હતી. આ ગામમાં રિક્ષાવાળા હોવ પણ કોઈ ગોતતા નહીં, મેં કોઈ લાભ દે આજ તો નવી જ મારે.
બરોબર છે.
આજ પોચમનું મુહૂર્ત કરાવવા જતો મંદિરે, તો મુહૂર્ત કરાવીને આવ્યો તે રોડ ઉપર ઢોર કેટલી ઉડ્યો જોજે, કેટલી સેપર વળગી જાય જઈને આવતા.
એ તો વાત,
કોઈ વર્ધી બરધી આવે ને તો અમને કહેજો પાછા.
એ તો આપણી જ રિક્ષા છે ને, તું તો કહી દે તમને તાન.
એ તો ભાડું એવું હશે તો સમજીને લઈ હું હો.
એ તો કશો વાંધો નહીં.
તાર કાકાને કહેજે કે રિક્ષા લાવ્યો એવું
એ તો હું કહું માં કાકા ઘેર જઈ.
કહે ને તો જતા ને તાર કાકોને હું કરું ઘેર તો પોચમને.
ઓહો ઓહો, એ ઘેર છે, કોઈને ઘેર બે આયા હાલ તો. કિરણજી મારા કાકો કહેતા હતા કે લાવવાનું પર લાયા ને હું કર્યું બા, હું ઘેર જઈને કહી આવો.
એટલે હું લાવવાનું કહેતા એમ તો કે હોય રિક્ષા ના લાવું તો સારી વાત છે.
ના કોઈ.
1,80,000 ભરી હું રિક્ષા લાવ્યો, મારા હપ્તા કાઢવાના હું. આ છોકરો જઈ કે તો ખરા પેલા કિરણભાઈ રિક્ષા લાવ્યા હતી, આપણે રિક્ષા લાવો એવું ત્યાં ના તો સારી વાત છે. હા, મને તો મિલવા દેવાનું.
અબા
એટલે તું નવી ગાડી લાવ્યો?
ઓવર લાવ્યો.
વાવ. હા, તો જીયા અત્યાર
પાર્ટી કરવા ગયા બધા.
હા, જો કે ચશ્મા પહેરી બે આયા તમે તો. એ ભાઈ કેટલામ લાય?
2.5 લાખ.
ઓ
સેકન્ડમાં લીધી પણ સારી ગાડી હે.
હા,
ગાડી કન્ડિશન સારી એટલે લીધી આપણે 2.5 લાખ ને.
આ મુહૂર્ત બુહૂર્ત કરી ને
હવે મુહૂર્ત કમ્પ્લીટ કરીને આયા.
બેડા બેડા તો હાલો.
હજુ મળો તો તમને પાર્ટી કરાવું, પેડા નહીં પાર્ટી કરાવ તમને.
કોણ હતી?
હું કેવું, માતાના પ્રતાપથી આપણે લીલા લેર.
આવો માતા બોલી હતી પોતાના દાડા નવું ના બતાવું ને તો માનનો માતાને એને પોતાના દાડા નવી ગાડી સુરાઈ કુકુરજી.
હા,
આપણે તો
વાત સાચી છે. અને હવે હું કઉ છું, જવા દો લાલપાન ઘેર.
બોલો આપડે કુકુરજી આપડે બળતરા કોને નહીં કરવી
હા, બળતરાની વાત નહીં યાર.
તાને.
હું કઉ છું કે આ ગાડી લાયા, હવે પેડા બેડા ખવડાવીએ એક લાલપાન ઘેર, અને રાખવાથી બધા ભેગા થયો એટલે બધો ખવડાવીએ.
હા, અરે પેડા તો ખવડાવીએ આપડે. આ તો હાવ બધા ભાઈ ભેગા કરીને અને પેડા પેડા ખવડાવીએ અને આપડે આ લાયા છે બતાવીએ કે
હા, તાણે હવે હવે બતાવી જ પડે ને એમાં હું.
હવે નીકળીએ ને આપડે.
હા, જવા દો.
બોલો તાન જય સતીમાની જય.
જય.
તો ગાડી ઘૂઘરા જેવી છે.
ના ના, ટકોરા જેવી કોઈ ખોમી જ નહીં.
આપણે બતાવી હતી ગાડી, એ ભાઈએ ગેસ વાળા એવું કીધું કમ્પ્લીટ ગાડી ઘૂઘરા જેવી, એક એક રૂપિયાનો ખર્ચો નહીં.
ના ના, જોવો કે આ એસી માં આ વાયરો ચેવો ફેંકા, જોવો કેવો હવા, ઠંડી ઠંડી હવા હવા તાણ.
અને જેવો ઠંડો ઠંડો વાયરો ખાય જેવી મજા આવે મને તો. ચોક જવાનો જ મને અંગાત લઈ જજો.
અને હું કઉ છું, પેલા કાળુબાન એ બધા રહ્યા ને, એ બાજુ બેહવા વાળા, એ તો બધા બળવાના જ છે ગાડી પાડીને.
હા હા,
તમારે જોવું જોવાનું.
તે હોક બરતા હોક બરતા, અમે તો અમારા પૈસા લઈને આવ્યા છીએ.
હા ના, બહુ ચીરાય કે જો આ ગાડી લાયા પોચમના દાડા મુહૂર્ત કરીને છોડાઈ, અને અમને તો કીધું ના, કશું નહીં.
તે ઈવન કહેવાનું હોય.
ના, એ તો કહેવું ના પડે, બળસી વધારે એમ કઉ છું હું તો.
અરે એ તો એક એક પેડો હાલ દેવાનો.
અડધો અડધો હાલજો ને, હું તો કઉ છું કોઈ હાલવો નહીં આખો ઈયોન તો.
હવ હવ તાન લ્યો, હવે જઈશું ઘેર હવે.
શું કેવું? હા, જાવ દો લાલભાઈ ઘર આગળ ડાયરેક્ટ ઊભી કરો એટલે એને ખબર પડે.
કારણ પેલો મુહૂર્ત બુહૂર્ત કરવાનું હતું, ઘેર બધા વાટ જોઈ રહ્યો આપણી.
હા તો જવા દે, જવા દો.
તાન જવા તાન.
હા કાળુબા,
હા, બોલો બોલો.
શું કરો છો? અને શું હેડે આમ ખરાબ બપોરે?
આ ઓટો ગો મારતા હું.
આ લાયા જો
જો તમે ગાડી લાયા.
હા, ગાડી લાયા તે તમે કમોના લાગે.
તાણે. અરે કમોણા માતાજીની દયાથી લાયા.
આ ડ્રાઈવર રાખ્યો
ડ્રાઈવર નહીં લે, આટલો ચશ્મા બસમા પહેરાય માર ભાઈ, અમાર ભાઈ છે.
અરે આ કારુબા
ત્યાં 400 લાખમાં પહેરાયા હતા તો ઓળખું હું કરણજી તાન.
હા સારું તો ને અમે હમણાં આવજો પાછા હોજી પેડા ખાવા.
અત્યારે લાવો કું હજુ ભેગા થયા કે ના થયા તો?
અત્યારે ના હોય, આ રસ્તા વચ્ચે થોડા પેડા હોય, એ આબુ પડે મંદિરે.
ઘેર આવવું પડે.
ભાઈ હજુ ભેગા થયા ના થયા તો
હા તો ઘેર આવો, ઘેર બોલાવો હડો, ઘેર આવો.
ચમ ચોક જ જવાના છો? ચો જાવ? હા, ચો જવાના છો એમ કહું છું.
વધના તો ચોક જતા રહીએ રાતે, તો એવું ઠેકવાનું
ઓ તમારે તો ઠેકાણો નહીં.
ના.
હારું તો હમણાં પોકાળું છોકરા રંગાત.
આમાં ઘેર આવો, ઘેર લેનો મુહૂર્ત કરવા સાથે ઘેર આવો.
હા રેડો.
હારો.
મારા હોશિયાર ગાડી બાડી ચોથી લાયા છે કે ચોથી પૈસા લાયા રે? ઓમ પાસે પૈસા હતા મારા. બોલો, મને કહેતા હતા કે ઉશીરાનો નામ કરો. હા, ગાડીઓ ફરે છે, અમે હેડીને ફરીએ. શું લેવાનું કયો? આજે પેડા બેડા હે ને ખાઈ લેવા પડશે. 2 મહિના ચીડી ગાડી જ વેચી મારે કોક ગમે તે નખરું કરવું હોય ઓણ હતા ને એવા ને એવા કરી દેવા પાછા ભિખારી ભિખારી. તાર મારાથી આગળ આવી જાય પણ મને જોવાતું નહીં મારાથી. અરે બધા લાવે છે ને હું હેડીને ફરું, મને કોઈ કોઈ થાય. શું કરું કયો?
ઓ કાકા,
એ શું થયું?
બધા બધા ગાડીઓ લાયા, આપણે ચાલ લાવવાની હે.
કોણ બધા ગાડીઓ લાયા?
પેલા કિરણજી રિક્ષા લાયા, પેલો રવિ ગાડીઓ લાયા, બધા આપણે શું કરવાનું હે?
તે આપણા લાવીશું ગાડી.
કાકા તમે મરજો પહેલી આવજો.
એટલે તું મારવા જ બેઠો હાલ હાલ.
મારા નહીં કીધું ગાડી લઈ આલો મને એમ કહું છું હું.
હા તો ગાડી લઈ આવું છું આખા.
નકર એરા બધા કી તો તાર કાકા લાવવાનું કે હું કે કઈ ના આવ્યું હોય.
શું કઈ ના આવ્યો?
મારા કાકા એમને કહેતા કે લાવવાની તો લાવીએ અમે.
હા તો આપણે લાવીએ. એ વણા છે ઊંચી લાવીશું આપણે. જોઈને મેરી છે ખરી.
હા તો એ લાવીએ આપડે.
કાલ પોચમ છે ને, પોચમ નો દાદા થઈને છોડાઈ આવીએ.
ઓવે. કાકા તમે ઊંઘો છો? આજે છે પોચમ.
આજ પોચમ? હા, તા હું તો કાલ સમજતો હતો તાર.
તાન તો હેડો આપણે લેવાને જવાનું.
જઈએ તે લેવા હેડો.
હા તે જઈએ હેડો.
હા હેડો, જોઈને મેરી છે લઈને આવતા રહીએ.
હા હેડો. બંધ કર દો.
હા પેલા ચશ્મા લાવજે મારા.
હા લ્યો તમારે રિબન વાળા ચશ્મા.
હા લાય.
લેડો.
એ આવતો નહીં.
કોણ હાલે કાકા હારી?
ઉતર ઉતર, નેચો ઉતર.
અલ્યા લાલભા તમે
અરે તમે ક્યાંથી નીકળ્યા લે? બહાર તો નહીં તું?
મેં તમારે જોયા જ નહીં. આ તો બધું કાળું કાળું ચશ્મા કાળા પહેરે કોઈ દેખાતું જ નહીં અમને તો.
અરે ગાડી ક્યાંથી લાવ્યો તું?
ગાડી આ તમે નવી લાયા
લાલભા, એ લાલભા, જો જો આમ લાયા.
હા
લાયા ને
અરે ગોકુળીઓ નવી લાવ્યો
તાર પોતાનો દાડા નવી ચોરાઈ.
એવું છે?
હું કેવું છે તમારું? કયો
હું કઉ છું હું મારા કાકા આપણને લેવા નહીં જવું.
જોમ
અરે આપણે લાવીએ, આપણે લેવા થયેલા છીએ.
આપડે હાર બાર હરખો કરો, હાર હરખો કરો.
એ વણા કરતા એટલે લાવીએ આપણે.
આ જો
શું ગાડી ગાડી.
શું લાવો? આ તો તમારે બતાવવા લાયા છીએ કે જો અમે લાયા.
આમ જોમ અંદર જોયા એ સીન બેસી કેવું જોમ જોમ. આ મોબાઈલ ભરાવાનું સ્ટેન્ડ, આ પાવર સ્ટીરિંગ, આમ પેલી આ એસી ટેપ, સાઉન્ડ બાઉન્ડ બધું કેવું આગળ ડીજે બીજે કે નાચવામાં જવા.
આહો, અરે અમે તમારા કરતા અસર લાવીશું. હા લઈને જો હેડો સોના મને.
હા,
અરે તો અમે લાવીએ છીએ, અમે ગાડી લેવા જતા છીએ.
આ પેડા ખાવા આવજો,
અને પેડા ખાવા આવજો પાછા.
આવજો.
હા આવીએ હમણાં.
શું કીધું?
હા જો,
આમ બળતા ના, પેડા ખાવા આવજો, ધરાઈ ખાજો.
હા નહીં બળી જતા અમે. હો જો તમે તમારે હરખી રીતે ચલાવજો, કોકને પીટકાવાના હાલ પીટકાય એવું પાછું
સારું.
ના પીટ કરી તમે હાથે કરીને તમારા ઉપર જવા દીધી, કીધું લાલભા હું પૈસા તો.
એવું હતું. હા તો અમે લઈને આવીએ છીએ હમણાં. હા
હા નેકર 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 ભિખારી, નેકર નેકર. અમારા વાત ના આવું લેજો. આઈ ગયા પાછા ગાડી લેવાની અખરે આપણે કરીએ થોડા જઈએ તાર. જો કેવી બળતરા કરી છે આપણા પાસે તો.
લાવી બાર રૂપિયા લે.
એ
હા લાયા.
એવું પાર્કિંગ જો કરવાનું
આટલા તો કર હાલ, પછી બનાવીશું.
આટલો ભીખા દે.
ઓવે
એ હાલ હા રોકી દે.
આમ તો હસી દેવાનું. અને પેલા આપણા હમણાં કઈ ગયા છે ને પેડા ખાવાનું, એ વણા જ કહેતા કે પેડા ખાવા હેડો મારા ઘેર
ઓવા કશું તો હાલ જ જતા આવું.
જતાય.
ડોક જોજો મેલવાની ના થઈ જાય.
અરે ના થાય, તું તો પછી કાઢ.
હા હું કઈ ના આવું.
હાર જઈને કઈ ના હાલ જ.
લઈને લેવો મને
કરણજીની ગાડી લાયા પેડા ખાવા.
પેલા ખાવા ચાલે લાયા પાછા એવું.
તાન અત્યારે લઈને આવ્યા, મને હવા મળ્યા હતા. ઓહો,
અને હજી હજુ મારા ઘેર પાછા હું રિક્ષા લાવ્યો હું.
તમે એવું લાયા? ચાને?
આ કાલે જ લીધી હતી ને, આજ મુહૂર્ત કર્યું.
હા હા, રેડો હસા આવી છે તમારી.
શું કીધું?
કિરણીઓ રિક્ષા લાવ્યો, આ ગોકસી ગાડી લાયા, બધા પહોંચા તારે હું મોડી હોય મુહૂર્તમાં આવજો, મુહૂર્તમાં આવજો.
આ બધાને આવી જવું પડશે. અને હવે સાયકલનું ટાયરે લાવીએ કે નહીં.
એકલા એકલા શું બખાડો કરો હો?
એ બખાડો કરતો તો યાર.
ફરી જી હો, ફરી ચોરી કરે તારા આવે છે બધું.
તાને
હો કરણજી.
એ આવો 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 કાળુબા,
આવો કિરણજી,
હા બોલાય, આ કોઈ કરણજી કોઈ ગાડી લાવ્યો તો ગાડી લાયો
પેલી રહી ગાડી જોઈ ગાડી તક નહીં કાઢું બા, અસલ ગાડી.
જોઈન.
બેહો
તે ગાડી તો લાવ, પણ આમ બેહવાનું તો કયો
બેહો બેહો, હું ખુરશી લાવ, બેહો.
હા તો ડોળાય છે નહીં બિહારીએ, કોફાથી રાખીએ બે વખત અને પાછા હાથ ના જતા પેડવાનું.
તાને.
ઓ પેડા
અરે નહીં ખાઈ જાય તમારા પેડા.
હાલી છીએ પણ પેડા
કોઈ તમે એકલા નવાઈની ગાડી નહીં લાયા, હું એ લાયો સાથે કોઈ લાયો રિક્ષા.
હું લાયો
આવી જજો હજી પેડા ખાવા હોય તો.
ઓહો, પેલું ત્રણ પગાડું આવ્યું છે રિક્ષા 2 લાખ નું.
ઈ રહ્યું અને એ કે હું લાયો ક્યાં ટાયર સારી તો
આ જો જો
હું થઈ ગયું કોઈ તો આ તો હું તમે ઘર ઘરના ફરશો, અમારે તો પેલું ધંધો કરીને આવશે. રિક્ષા જેવી તેવી નહીં, આમ બજારમાં નીકળ્યા તો કોક કે બે તો ભટ લઈ 10-20 રૂપિયા મળી જાય. તમે લઈને જો કોણ બે ગાડીમાં?
આ તો હવે ફરવા લાયા છે.
હવે તો તમે ફરશો, તમારે તો ખાલી થઈ, અમારે તો વધારી નાખશે.
ફરવા લાયા છે. અને
કશો તો નહીં, તે પેડા ખાવા આવ્યો છો ને, પેડા ખવડાવું છું.
હોવે ચાલે પછી તે આ બોક્સ લઈ લીધું ને હાથમાં.
હા હાલી પેડા એ ખાઈ લો.
ઓછો ખાજો પાછા, એક જ ખાજો.
હો કરવા ઓછું
લ્યો લ્યો, ખો ખો.
હું બે ત્રણ નહીં લેવાના.
એક જ પણ લાલભાઈ બધા ખવડાવવાના છે તારે.
હા રેડો.
એટલે ભાઈ આ ચિયો ઠેલીને આવે છે?
અલ્યા
અલા ચમ ઠેલી?
હું લે અલે આ રવલો
નેતો ઉતર ભાઈ, નેતો ઉતર. ઓય ઓય, આ એ હવારે ગાડી ગાડી નવી લાયા છે.
પણ ઠેલી ચમ આવે છે યાર છોકરો બાજુ બધી?
ગોકુળસિંહ, ગાડી બગડી છે, 2.5 લાખ રૂપિયા ગાડી લાવવાની તે મૂકી.
અલ્યા ભલા આદમી, તું આ છોકરો બાજુ ઠેલાઈને ગાડી લઈને આવે છે, તને ખબર પડે છે?
આ સવારે તારે 2.5 લાખ રૂપિયા ગાડી.
અને મુહૂર્ત કરીને લાયા છો તમે, શું શું હું જોઈ લાયા ગાડી?
એ જ ખબર નહીં કયો ભમરાડો આડો આવ્યો તો મારે તો ગાડું બગડ્યું 2.5 લાખ.
આને બાર પેલાયા છે. કારુબા મળ્યા તા ગોકળબા, આપણે કારુબા મળ્યા તા હો રાખજો.
હા ના ના, આપત કશું ના થાય.
ઓહો નક એ
તાણે ના હોય તો યા હવે ધક્કો મારીને લ્યાવો લાવડો, ધક્કો મારાઈએ ના હોય તો ધક્કો મારો, કદાચ ચાલુ થઈ જાય તો.
હા, તે તો મૂકી દઉં હું. હા હા,
ન કહું
એ હું તો અમુ મને તો મારું નામ દો
જો
તારું નામ ક્યાં લીધું? લેવાનું નામ લીધું?
અરે તમારું નામ નહીં લીધું યાર.
તમારું નામ નહીં લીધું હતું.
તાન
લે ધક્કો મારા વાળો, તમારું નામ નહીં લીધું.
આમાં ગામમાં કારું છે, તમે એકલા છો?
ધક્કો મારે ચાલુ થઈ જાય તો કોક નસીબ ઉપર મારો.
એ પેડા ખાવા આપડા ઘેર
એના
તમે હા ના
અમે ગાડી લાયા.
ચાણે લાયા?
ચાલુ લાયા
હમણાં જ મારા કાકો બે જઈને લઈ આયા.
લીયા હાલ આઈએ.
ઓહો, ખાલી અમારે લેવા જ જવાનું તો લઈને આયા.
એવું એમ
કે
કઈ લા
લાયો.
ને
કઈ લા
જોશો ને તમારી ઓછો ફાટીને બહાર આવી જાય.
ના હોય
એવું કે લાયો?
એટલે લોબી ગાડી લાયા અમે.
એવું?
શું વાત છે?
તાન
હા તો હમણાં આવીએ હેડો.
આયોડો.
આવો હેડો જલ્દી પેડા ખવડાવીએ.
હા જો જો અમે
આ પેલા ખવાઈએ.
આ
પેટા ખાવા હાલ.
હા હો.
વાઈન ધક્કો મારીને આવીએ. આ મુહૂર્તમાં લઈને આયા છે, જોવો કે ગાડી.
ધક્કો માર ચાલુ થઈ જાય, છોકરો ધક્કો જ નતો વાગતો.
હા હા, મારે હેડ બે બે હવે.
બેહો અંદર બેહો.
ના હું બેહું.
ના ના, મને આવડો તમારા કરતા હારી.
આ તો તી પેલા આવ્યો ને.
હારું હેડો.
અલ્યા મારો.
લે ના થઈ.
અલ્યા થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
થઈ જઈ, થઈ જઈ.
જવા દે જવા દે.
અરે બા લાલભાઈ ઘેર આવો, પેડા ખાવા.
આવું ગાડી લઈને આવું હું તો.
ગાડી લઈને આવો.
હું ગાડી વાલો તાન.
હા વાલ્યો.
લેડો લેડો. કાળુબા, મારી હેડે તો થઈ ના દો એકલા એકલા.
ના ના,
પેડા તો ખાવા જ પડશે ને તાન. આ લાલભા બાલભા બધું લાયા હોય તે.
આવડી મોટી ગાડી લાયા, આવડી મોટી.
આખા હમારી એકી આખા હમારી એમ ચીવડી ગાડી છે.
લાલભા,
આ જો કાકા.
હું લાયા છો?
ગાડી લાયા જેવું.
લે લ્યો, લે લ્યો.
ચમ બીજો મોતો નહીં છું?
હા લ્યા, એક જ છે.
ચમ? અલ્યા હું એક જ છે. આ બે જણા ભેગા ઊંઘો તો?
બીજા છે. અરે પલંગ છે પણ ઘરમાં છે અમાર. ગાંઠા કોણ બહાર?
ઓ તે કાઢ્યો તો અમે પેડા ખવડા બોલા. પેલા ચાર પાંચ જણા ચીચો કેમ બેહવાનું?
એ તો આને એક ખાટલો ટાળ્યો.
તમે બેહો ભૂઈ.
ભૂઈ બેહો તારો.
હા તે અમે તો પૂછી બેસ્યું.
અમે હું લે બેસ્યા બેસ્યા અરે નહીં જગ્યા.
ના ના, ભૂલ બે હોય યાર.
આ જગ્યા નહીં કે અમારે બે હતા ખાટલો હોકરો પડે છે.
બે બેહવા દે બેહવા દે.
અરે આ પેડા અભા.
કાકા વેકી દઉં પેડા.
હવે વાંધે.
લાય લાગ ગાડી તું.
હાલો.
તાર બાબુ આવી છે, મોજ પડી છે. જોતું હતું આ જોજે ના કે વાસીના આલુ પેડા. ઓ બાપ દીકરો બે કેવા છે.
ઓછા લે લે એ ઓછા રે ચેડી ખાવા દે કોકને.
એ ડોહા માપમાં ખા.
એ માફી લેજે.
દોત વગરનો ડોહો પણ ધબ્બા વાસો ના ગાતો.
ભૂખ્યા લઈને આયા કો.
મોય તો કોઈ મેલ્યું નહીં.
તારે રાખ્યા તે ગાડી લઈ આયા.
અમે તો અઠવાડિયે મોર રાખ્યા હતા.
તો કોકને કહેવું તો હતું, અમારે તો કહેવું તો હતું.
તો અમે
એમાં હું લે કહેવાનું હોય? અમારે ગાડી લાવી હોય તમારે હું લે કહેવું પડે?
તમે ચાની ગાડી રાખ્યા એ તો કયો, અમને તો ખબર જ નહીં.
અમે તો અઠવાડિયે મોર રાખ્યા હતા.
એવું છે?
તાણ હું.
તાણ
પણ કોકને પૂછ્યું હોય ઓહન જેવો મોટો હોય તો ખબર પડે તો હારી ગાડી લઈ આવો.
તો નાની આલો, હા નાની આલો.
તાણ
અરે અમે હારી ગાડી જ લાયા છીએ.
આવો કોઈ ખરાબ હશે તો અંદર
ના નીકળે ખરાબ અમાર તો.
એન્જિન બેન્જિન જોવું ના પડે, એમને ગાડી લવાય.
જોવું પડે, બધું જોવું પડે.
અલ્યા પણ તમે બધા અમારા મોડી ગાડીઓ લાયા છો તો પેડા તો અમારા ખાધા પેલા, તમે તો ખવડાયા નહીં હજી.
હા
પેડા તો ઘેર મળે, ઓય પેડા મળે.
ઓય કઈ ચોકન હોય.
એ બધું ખાધું તમારા પેડા બેડા આમ ગાડી બતાવો હેડો.
એ છોકરા ગાડી બતાવી આપણે.
આ તાર છોકરો બતાવ, તમારે બતાવી પડે, તમે
અમારે કઈ
તો છોકરાઓ એટલે લાવ્યો છું કે હું ચો તમારે
લાયા હો તે. લેડો ગાડી
લેડો ગાડી જોવા, હેડો ગાડી જોવા.
લાવ્યો છું.
હેડો.
ગાડી જઈ
ભાઈના ગાડી તો ભાઈના દેખાતી જ નહીં.
હા ગાડી ખોલ.
આ એવું કરું.
અલે આ તો સાયકલ છે.
અને
અરે આ તો ગાડી છે અમારી.
ગાડી લાવ્યો, ગાડી લાવ્યો. અરે ગાડી,
આ તો સાયકલ હલે.
આરી ગાડીની વાતો કરતો હતા.
અલે ગાડી છે, હું સાયકલ છે.
આ યો છોકરા બકાવા માટે ગાડી ગાડી કરી
આ જો
તારે જો
સાયકલ
આ જો
મારો
લાયા છે.
આ હું રાજી રાજી છે.
છોકરો રાજી રાજી હે ને.
આ એમ નહીં, આટલી મોટી મોટી હમણાં ફાડ ફાડ કરતા હતા મોટી મોટી, આના તો ગાડું લાયા.
પાછળ આવું કે થોડો છોકરો એવાનો મર્સિડીઝ નહીં કે તમે જોશો તો ઓખે નીકળી જાય.
હા તો મર્સિડીઝ લાવું હું. ઓક્સો નીકળી જાય, ફૂલ ઓછો નીકળી જાય, દોધ નીકળી ગયા અમારી, ઓછો ના નીકળી કોઈ.
હું ઓખે નીકળું કે દોઢ નીકળે.
ના નીકળતો
તાણે
ઓછું ફાટી ગઈ આ.
જો ફાટી કે ના ફાટી?
આ જો આ ઓછો ફાટી.
પાટી.
શીશ ને બીટ્યા.
બકાઈ દીધો.
અલ્યા છોકરાને ચો બકાઈ દીધો હે?
તાન.
સાયકલ લાયો હું પણ પેડા જ નહીં ખવડાય કે ના ખવડાયા?
તો
કારભા સાચી વાત? હા, વાત સાચી કે ખોટી હે?
સાયકલ લાયા તોય તો પેડા તો ખવડાય હો.
એમ નહીં, પેડા ખા.
તારે અને આ બધા તમને હમા મળ્યા હતા, ગાડીઓ લઈ મને મળ્યા હતા, પણ મને જો પેડા ખાવા બોલાયા ગયા તો.
એમ નહીં, પેડા ખાતા હું નાલ થયા.
અરે ગમે તમે ઘરે મોઢું જ કરાય સાયકલ લાવતો તો એ.
અલ્યા પણ હું આમાં તો હું ઘણી મોઢું કરાવે, મોટી મોટી વાતો કરતો હતો કે હું ગાડી લેવા જાઉં છું ને આમ જાઉં છું ને આરી લાય. તમારો છોકરો ચી મોનમાં જ ના દે કે તમારો ડોળા ફાટી જાય, ફાટી જાય, એમ ચી વાતો કરતો હતો.
તમે ભૂઈ પડી જશો ને.
પણ વશો ફાટી છે કે ના ફાટી છે તમારી?
એ ફાટી જાય નહીં, અમારે દોત નીકળી જાય તમારી ગાડી જોઈ તો.
રોજ નીકળી ગયા. હું લઈને આયા જો કાકા.
જો કે લ્યા.
એ તો એના જ પૈસા આવે ને તારે.
આ જો કે ગાડી લાયા છે.
તારે મારે કોઈ ગેસનો પ્રોબ્લેમ નહીં, પોલીસ વાળાનો પ્રોબ્લેમ નહીં, સાચું કે નહીં?
હા હાચું, એ હાચું. હા,
ડીઝલ ના જોવે, પેટ્રોલ ના જોવે.
તે કોમ કરો તાન
હા,
એ તને
બાપ ને બેટો બે જણા ફરે તો લઈ અમે જીએ પર ઘેર
ફરે તો તાને.
એ તો
આવી.
તારે
બંકો જ લાવે ને તાણ આવી.
હા, લાયા લાયા,
અરે બંકોટ લાયો તારે.
ખબરો, અમાર ગાડી કોઈ જરૂર નહીં.
તારે
લે હેડો લે આવે.
અમાર કાકો જીવતા જીવતા વાઘ જ છે.
હે એમ નહીં ઓ બા, કરજી કરજી,
તે વાઘ છે તો લઈને ફરો, વાઘ લઈને આવો.
ફરસ્યું.
આ છોકરો પેન્ડલમાં છે ને આપણે રેસ વાપરી લ્યો છે.
હાલ પેલા નવી સોરાઈ લાયા છે તોય ધક્કો મારી છે, એટલે અમારે તો ધક્કાની જરૂર જ ના પડે કે.
અરે ઈ તો ડાલથી પણ ગાડી.
આપણે જે લાયા ને એ બરોબર.
હા, અમે બરોબર નહીં લાયા.
બરોબર. પણ પેલો તો રહ્યો ને, હું 2 મહિનામાં ઈયો તો લુગરે કરી નાખી.
હા,
હા,
એ તો અમે લુગડે જ થઈ જવાના છે 2 મહિનામાં.
બસ તાર.
એ તો હાલ પૈસા છે ને એટલે કરી ફરશે, પૈસા થઈ રહ્યા છે એટલે ગાડો વેચી મારશે તાને.
હા, એ જ કરવાનું આપણે.
પૈસા ની મોક કૂદી રહ્યા.
ઓવે.
પૈસા બતી એટલે રોડ પર આવી જઈ.
લેડો તાન, આવજો તાણ હો.
હાર આવજો તા હો.
હા.
હા ભત્રીજા, આપણે મોય.
બીજું મિત્રો કે આ વિડીયોમાં અમે તમે ખાલી એટલું કહેવા માંગીએ છીએ કે કોઈની ચઢાવટ કે કોઈની વાતોમાં આવી આપણી ઘરની પરિસ્થિતિ જોવાની, એ પ્રમાણે ખર્ચો કરવો. કોઈ તો મોટી ગાડી લાવવા પણ આપણી પરિસ્થિતિ કેવી છે એ વિચારીને સાધન લાવવું. જય માતાજી મિત્રો.
મિત્રો.
આજનો વિડીયો અમારો ખાલી કોમેડી માટે હતો. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.